ધરમપુરના કોસીમપાડા હનુમાનજી મંદિરના ઢાળ પાસે સળિયા ભરેલ ટ્રેક્ટર પલટી મારતા અડતાલીસ વર્ષીય ઈસમ સળિયા નીચે દબાઈ જતા ઈજાને પગલે સારવાર મળે તે પહેલા મોત નીપજતા ટ્રેક્ટર ચાલક સામે ફરિયાદ નોંધાઈ. સોમવારના રોજ અગિયાર કલાકની પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, ગત તારીખ નવ બે બે હજાર પચીસના રોજ હીરામણભાઈ કાસુભાઈ ભરસટ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહે જામલિયા મંદિર ફળિયું, જેઓ રાજપુરી જંગલ ખાતે મકાન બાંધકામ અંગે સ્ટીલના સળિયા ભરવા માટે tractor number G J twenty six zero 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 eight વનનો ચાલક લાલજીભાઈ કિશનભાઈ મહલા સાથે સળિયા ભરી પરત જામલિયા ખાતે આવી રહ્યા હતા, જે દરમિયાન સળિયા ભરેલ ટ્રેલરમાં તેમના પિતા કાસુભાઈ ભાડુભાઈ ભરસટ, ઉંમર વર્ષ અડતાલીસ, તેઓ સળિયા ઉપર બેઠા હતા. જે દરમિયાન કોસીમપાડા હનુમાનજી મંદિર પાસે ઢાળ પાસે બિલધા ધરમપુર રોડ ઉપર ટ્રેક્ટરના ચાલકે પૂરપાટ ઝડપે ગફલતભરી રીતે ઢાળ ઉતારવાનો હોય હંકારી રહ્યા હતા, જે દરમિયાન ટ્રેક્ટરના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા સળિયા ભરેલ ટ્રેલર પલટી મારી ગયું હતું. આ ટ્રેલરમાં પાછળ બેસેલા ફરિયાદીના પિતા કેશુભાઈ બારુભાઈ ભરસટ સળિયા નીચે દબાઈ ગયા હતા. ઘટના બનતા આસપાસના લોકો તેમની મદદ માટે દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ એકસો આઠ એમ્બ્યુલન્સને કરવામાં આવી હતી. કોલ મળતાની સાથે જ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે પહોંચી ઈજાગ્રસ્ત કાસુભાઈને સારવાર હેઠળ ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર મળે તે પહેલાં જ તેમનું મોત નીપજ્યું હોવાનું ફરજ પરના તબીબોએ જણાવ્યું હતું. જેથી ટ્રેક્ટર ચાલક સામે મૃતકના પુત્ર હીરામણ કાશુભાઈ દ્વારા ધરમપુર પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાવી છે.